Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. પરીક્ષા તો બધી દેવાની, પણ ગણવાની એ જે આપણા ટાર્ગેટમાં આવતી હોય. તમે તમારી ભૂલ ન સુધારો તો સફળ થવાનો કોઈ ઓપ્શન જ નથી ને. એમ તમારે પરીક્ષામાં પાસ થવું હોય તો જે ભૂલો કરો છો એ ભૂલોને સુધારવી પડશે, નહીંતર પાસ થવાશે નહીં. પરીક્ષામાં પાસ કરવા માટે કેટલો સમય લાગે અથવા તો કેટલો સમય આપવો પડે? મેં મારી જિંદગીમાં ઘણા માણસો એવા જોયા છે કે જે લોકોએ વીસ વીસ દિવસ મહેનત કરી છે, ચાલીસ દિવસ મહેનત કરી છે, સાઠ દિવસ મહેનત કરી છે. અને મેં મારી જિંદગીમાં એવા માણસો જોયા છે કે મારા ભેગો જ મારો એક મિત્ર કોલેજમાં મારી હાથે હતો, ઓકે, એ આજે તૈયારી કરે છે, લગભગ એને પંદર વર્ષ થયા તૈયારીને, હજી એ સરકારી નોકરી નથી લાગ્યો. એટલે સમયનું વ્યક્તિગત જાય, તમે કેવી મહેનત કરો છો. કેમ કે મેં નથી જોયું કે આની કોઈ દી હરખું વિષય વાઇઝ તૈયારી કરી હોય. એને જી ચોપડી દે વાંચે રાખે, જી દે વાંચે રાખે, પંદર વર્ષથી હજી મેળ નથી પડ્યો. હજી પૂછે છે સામતભાઈ કોક આયોજન હાલો. મેં કીધું તારા માટે આયોજન હવે મારાથી બને એમ નથી, કેમ કે તારું મન સ્થિર જ નથી રહેતું. બાકી લોકો એવા છે ભાઈ કે જે લોકો છ મહિના વ્યવસ્થિત તૈયારી કરે આવે. અરે એની ક્યાં વાત કરો, CONSTABLEમાં જે લોકો દોડ પૂરી કરીને આવ્યા હોય, દોડ પૂરી કરીને આવ્યા હોય, માની લો કે જાન્યુઆરી મહિનામાં દોડ પૂરી કરી હોય, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, અને એ લોકોએ ઓકે ત્રણ કે ચાર મહિના મહેનત કરી હોય, ત્રણ કે ચાર મહિના મહેનત કરી હોય, ઓકે, અને લેખિત પરીક્ષામાં પાસ થઈને નીકળી જાય છે. આપણે પૂછીએ કે આગળની તૈયારી, તો કે કશું જ નહીં, ગુજરાતના જિલ્લા ખબર નથી હોતી કેટલા છે એ, હું છે એ તો પછીની વાત છે. એ છોકરાઓ ચાર ચાર મહિના દિલથી મહેનત કરી અને સીધા CONSTABLE PSI બનતા હોય છે. પણ તેમ છતાં મારું એવું કહેવું છે કે જો તમે પાંચ વર્ષ દિલથી તૈયારી કરી હોય, પાંચ વર્ષ, અને એ દરમિયાન ઓકે તમારે જે ટાર્ગેટમાં આવતી હોય એવી પાંચ પરીક્ષાઓ તમે આપી દીધી હોય, મતલબ કે કોઈ વ્યક્તિએ સળંગ પાંચ વર્ષથી નકરી તૈયારી જ કરી, કન્ટિન્યુ તૈયારી, બીજી કઈ વસ્તુ જ નહીં, અને એ દરમિયાન રેન્ડમલી કોઈ પરીક્ષા નહીં પણ વ્યવસ્થિત એમ માની લો કે POLICE CONSTABLE છે, તલાટી છે, એવી મોટી પાંચ પરીક્ષાઓ દીધી હોય અને એ પરીક્ષામાં હજી એ માની લો કે એના પચાસ ટકા માર્ક્સ ન થતા હોય, તો એવા વ્યક્તિએ તૈયારી છોડી દેવાય. બાકી આટલો સમય તો દેવો પડે, કેમ કે આમાં બધું આપણા હાથમાં નથી. તમે તૈયારી કરો બે ત્રણ વર્ષ લાગે, ત્રણ વર્ષે તમે તૈયારી કરી, પરીક્ષા દીધી, પરીક્ષામાં થોડા કાટું રહી ગયા તો બીજી પરીક્ષા આવતા પાછો સમય લાગે છે. એટલે આ બે ઓપ્શન, પાંચ વર્ષ એકલા નહીં, પાંચ વર્ષમાં પાંચ પરીક્ષા દીધી હોય, માની લો પાંચ વર્ષ થઈ ગયા પણ પાંચ પરીક્ષા હજી તમારે પૂરી નથી થઈ, તમે ત્રણ જ પરીક્ષા દીધી છે, તો હજી બે પરીક્ષા બીજી દો ત્યાં સુધી રાહ જોવી પડે. પણ એ મોટી પરીક્ષા હો, પછી જેમાં બે જગ્યા અને પાંચ જગ્યા હોય એવી પરીક્ષા ન આવે. એવી પરીક્ષા દેવાની પણ ગણવાની નહીં. પરીક્ષા તો બધી દેવાની પણ ગણવાની એ જે આપણા ટાર્ગેટમાં આવતી હોય. એટલે પાંચેક વર્ષની વ્યવસ્થિત તમારી તૈયારી હોય અને પાંચેક પરીક્ષાઓ તમે વ્યવસ્થિત આપી હોય અને એમાં જો પચાસ ટકાથી ઓછા આવે તો ફિલ્ડ મૂકી દેવાય. માની લો કે તમે પાંચ વર્ષથી તૈયારી કરો છો અને POLICE CONSTABLEની પરીક્ષા દીધી ને સો બસો માર્ક્સના પેપરમાં સોથી ઓછા આવ્યા, તો હવે તૈયારી આગળ ન કરાય.
માની લો કે તમે તૈયારી ચાલુ જ કરી છે, હજી તમારી જિંદગીમાં પેલું એક વર્ષ તમે તૈયારી કરીને બસોમાંથી તમારે સોથી વધારે આવી ગયા, તો હજી તમારે વિચારવાનું નથી. પાંચેક વર્ષ તો આ ફિલ્ડમાં ટકવું જ પડે છે. પાંચેક વર્ષ કમ્પલસરી છે, ફરજિયાત ટકવું પડે છે, એમાં કોઈ બાંધછોડ નહીં. પાંચ વર્ષ પાંચ પરીક્ષાઓ, આ મિનિમમ. પછી કોઈને તમારા નસીબ સારા હોય ને તમે વર્ષમાં લાગી જાઓ તો આપણને વાંધો નથી. કોઈને વર્ષ લાગે, કોઈને બે વર્ષ લાગે, કોઈને ત્રણ લાગે, કોઈને ચાર લાગે, પાંચ લાગે, પણ ચાર પાંચ વર્ષ ઇનફ છે. દિલથી તૈયારી કરો ને તો પાંચ વર્ષમાં નોકરીનો ઓર્ડર મળી જાય, એ કન્ફર્મ વસ્તુ છે. જો ન આવે તો એનો મતલબ તમારી મહેનતમાં કંઈક કચાશ છે, કાં તમે સુધારો ને કાં ફિલ્ડ મૂકી દો. આયોજન સાથે રોજ બાર કલાક હોય તો બે થી ત્રણ વર્ષ તમે વ્યવસ્થિત આયોજન કરી અને સબ્જેક્ટ વાઇઝ તૈયારી કરો, વિષય વાઇઝ તૈયારી કરો, બાર કલાક રોજ બેસતા હો તો બે થી ત્રણ વર્ષ ઇનફ છે. એ એટલા માટે કે માની લો કે તમે તૈયારી કરો ને પરીક્ષા આવે ન આવે એટલા માટે, બાકી એક વર્ષમાં તમે તૈયાર થઈ જાઓ. હા, પછી માની લો કે બે બે વર્ષ તમે તૈયારી કરી, તૈયારી જ કરી, પરીક્ષા ન થઈ, તો હવે તમે નોકરી કે બીજું કંઈ કરવું હોય ને તો એ સાથે કરી શકો. કેમ કે ભણેલું છે તો તમે એનું હવે તમારે પુનરાવર્તન કરવાનું છે, તો એના માટે તમને સમય મળી રહે અને આર્થિક પરિસ્થિતિ આપણી વ્યવસ્થિત ના હોય તો નોકરી કરી શકાય. પણ આપણે માની લો કે તૈયારી નવેસરથી ચાલુ કરીએ છીએ અને ભેગી નોકરી કરીએ છીએ, હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે એ ના કરશો. એનું કારણ છે કેમ કે તમે આઠેક કલાક નોકરી કરશો, પછી તમે છ એક કલાક તૈયારી કરશો, હમ પછી તમારે નોકરીમાં કાપકૂટ નહીં થાય, આમાં કાપકૂટ થશે કે થોડાક દિવસ થશે તમારે ફરવા જવાનું હશે તો આને કાપી નાખો, ક્યાંક પ્રસંગમાં જવાનું તો આને કાપી નાખો, તો આ તમને ક્યાંક કામ નહીં લાગે. બીજું કે તમે છ કલાક દેશો ને તો જિંદગીમાં કટોકટીમાં આવી જશો, એટલે ના તમને નોકરી મળશે, ના તમે શાંતિથી જીવી શકશો અને ના એ તમને કામ લાગશે. એના કરતાં સિમ્પલ વસ્તુ છે, કાં ખાલી નોકરી કરો, કાં નોકરી મૂકીને ફક્ત તૈયારી કરો. એક વખત તૈયારી આખી પૂરી કરી પછી નોકરીની તૈયારી બે ભેગું કરવું કરી શકાય, બાકી ડાયરેક્ટ શરૂઆત નોકરી અને તૈયારીની સાથે ન કરાય, આવો મારો મત છે. બાકી પછી તમને જેમ મજા આવે એમ. આયોજન સાથે રોજ બાર કલાક હોય તો બે થી ત્રણ વર્ષ લાગે. આયોજન સાથે રોજ છ કલાક હોય તો ત્રણથી પાંચ વર્ષ. ઘણા મારા બહેનો એવા હોય છે, કોલેજ પતી ગઈ, લગ્ન થઈ ગયા હોય, દીકરા હોય અને ઘરે રહીને તૈયારી કરતા હોય, રોજ ચાર પાંચ છ કલાક આપી શકતા હોય, તો એ ચાર પાંચ છ કલાક આપી શકતા હોય તો તમારે ત્રણથી પાંચ વર્ષનો સંઘર્ષ હોય, ત્રણથી પાંચ વર્ષ તમારે દેવા પડે. પછી માની લો કે એક સિમ્પલ વસ્તુ છે, કોઈ એ નામની વ્યક્તિ છે ને કોઈ બી નામની વ્યક્તિ છે. એ નામની વ્યક્તિ રોજ બાર કલાક આપે છે, બી નામની વ્યક્તિ છ કલાક આપે છે. એક વર્ષ પછી પરીક્ષા લેવાય છે, બોલો કોણ પાસ થાય? બંને ભેગી તૈયારી ચાલુ કરે છે, આ રોજ બાર કલાક આપે, આ રોજ છ કલાક આપે છે, વર્ષના અંતે પરીક્ષા લેવાય. સીધી વસ્તુ છે, આપણે એવું કહીએ કે ભાઈ આ પાસ થાય. હા, આ રેન્કર હોય, હોશિયાર હોય, આના કરતા મજબૂત હોય તો થઈ શકે, પણ આના ચાન્સીસ બહુ ઓછા રહે.
તો આને શું કરવું પડે? ઓકે, આને જેમ વર્ષમાં પાસ થયું, આને પાછી બીજી ભરતીની રાહ જોવી પડે, નેક્સ્ટ ભરતીની રાહ જોવી પડે. એટલે હું કહું છું કે જો તમે છ કલાક તૈયારી કરતા હો તો તમારે ત્રણથી પાંચ વર્ષનો સંઘર્ષ જોઈએ. ઓકે, પછી આ પાસ થઈ ગયો અને તમે તૈયારી મૂકી દો કે એ પાસ થઈ ગયો મારી મહેનતનું કોઈ છે જ નહીં, એવું નથી ભાઈ. એની મહેનત વધારે હતી એટલે વહેલો પાસ થયો, તમારી મહેનત હવે પાકશે, તમે મોડા પાસ થશો. કન્ટિન્યુ ચાલુ રાખો, કન્ટિન્યુ રહેવું એ મહત્વનું છે. એટલે આપણે કોઈની સાથે સ્પર્ધા ન કરી શકાય. સ્પર્ધા કરવી હોય તો બધી રીતે કરવી પડે કે એ કેટલો સમય આપે છે, એને કેટલી સુવિધાઓ મળે છે, ઓકે, આપણે કેટલો સમય આપીએ છીએ, આપણને કેટલી સુવિધા મળે છે. માની લો કે કોઈ છોકરાને ફૂલ ટાઈમ તૈયારી કરવાની છૂટ હોય, જ્યાં ક્લાસ કરવા ત્યાં ક્લાસ કરી નાખો, જેટલું કરવું એ કરો, બધી છૂટ, બસ તૈયારી કરો. અને આપણે ક્લાસમાં ધ્યાન રાખવું પડે કે ભાઈ આટલી જ કન્ડિશન, આટલી જ પૈસા, આટલી જ ફી, આટલી જ, તો પછી રિઝલ્ટમાં એનો ફેર પડે. ભૂલ ન સુધારવામાં આવે તો મેળ ન પડે. મેં મારા મિત્રની વાત કરી એ પ્રમાણે પંદર વર્ષ સુધી મેળ નથી પડ્યો, કેમ કે પંદર વર્ષ પહેલાં મને એવું જ કહેતો હતો ગણિત નથી આવડતું, અને આજે મને એમ જ કે ગણિત નથી આવડતું. એટલે મેં ના પાડી દીધી કે રહેવા દે, તૈયારી મૂકી દે, એ મૂકતોય નથી. તમે તમારી ભૂલ ન સુધારો તો સફળ થવાનો કોઈ ઓપ્શન જ નથી ને. આ સીધો હાઈવે જાય છે. ઓકે, મારે રાજકોટ જવા અહીંથી આ હું આમ જાઉં છું, મારે ડાબી બાજુ વળવું છે. ઓકે, બીજો રસ્તો અહીંથી જમણી બાજુ જાય છે. મારે જવું છે રાજકોટ, હું અહીંથી ડાબી બાજુ વળું છું તો રાજકોટ આવે. પણ માની લો કે જો હું અહીંયા આ બાજુ વળી જાઉં છું અને પછી હું રાહ જોઉં રાજકોટની, તો કોઈ દી આવવાનું જ નથી. હું દર વખતે અહીંથી જાઉં અહીંથી વળી જાઉં, આમ ફરીને પાછો આવું, વળી અહીંથી વળી જાઉં, વળી અહીંથી વળી જાઉં. એમ તમે દર વખતે એકની એક વસ્તુ કરો. પરીક્ષા દેવા ગયા, ગણિત છોડી દીધું, ના પાસ. પરીક્ષા દેવા ગયા, ગણિત છોડી દીધું, ના પાસ. જો તમારે રાજકોટ પૂગવું હશે તો આ બાજુ ખોટું વળાંક તમે લ્યો છો એને સુધારવું પડશે. એમ તમારે પરીક્ષામાં પાસ થવું હોય તો જે ભૂલો કરો છો એ ભૂલોને સુધારવી પડશે, નહીતર પાસ થવાશે નહીં. તો ભૂલો સુધારો, સુધારવા માટે મદદની જરૂર પડે નહીં, અમે તૈયાર છીએ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.